Visavadar માં શાક અને ધાક બંને ન ચાલે. શાકની વાત અત્યારે નથી કરવી, અત્યારે કરવી છે ધાકની વાત. ધાકની વાત એટલા માટે કરવી છે કારણ કે Visavadarની જનતાને જો તમે ધાક આપીને એમ કહો કે અમે તમારા માટે આ પ્રકારના કાર્યો કરી દઈશું, અમને આઠસો દાડાનો ધારાસભ્ય બનાવીને તમે જુઓ, અમે પેરિસ જેવા રોડ રસ્તા બનાવી દઈશું. કિરીટ પટેલને મારે ફક્ત એટલું જ કહેવું છે, તમે પેરિસની સાથે Visavadarની સરખામણી કેમ કરી? તમારે ગાંધીનગરનું ઉદાહરણ આપવું જોઈતું હતું કે ગાંધીનગરમાં કેવા રોડ રસ્તા છે એવા રોડ રસ્તા અમે તમને Visavadarમાં બનાવીને આપીશું. જો એ પ્રકારની વાત કિરીટ પટેલે કરી હોય તો એ કદાચ વાત ગળા નીચે ઉતરે, પરંતુ ડાયરેક્ટ જે Visavadarને એવું કહી દીધું કે પેરિસ જેવા રોડ રસ્તા અમે તમને બનાવીને આપીશું, એના પરથી જ જે જનતા છે એને નક્કી કરી દીધું કે અત્યારે આટલા વર્ષોથી અહીંયા રોડ અને રસ્તા નથી બન્યા તો આઠસો દાડામાં કિરીટ પટેલ ક્યાંથી રોડ અને રસ્તા બનાવી દેશે? Visavadarમાં જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ અમે કરતા હતા ત્યારે ભૂપત ભાયાણીને પણ એવું કહ્યું હતું કે ચંદ્ર અને મંગળ અમે અહીંયા Visavadarમાં ઉતારી દઈશું. હાલાકી ચંદ્ર અને મંગળ ઉતારવાની જરૂર નથી, ચંદ્ર અને મંગળ Visavadarમાં છે. આવું એટલા માટે કહી રહી છું, જ્યારે Visavadarના ગ્રાઉન્ડ રિપોર્ટ પર હતા ત્યારે Visavadarના જે રોડ અને રસ્તા હતા એની પરિસ્થિતિ એટલી ખરાબ પરિસ્થિતિ હતી કે આપણને એવું લાગે કે આવા રોડ રસ્તા પણ હોઈ શકે. તો કિરીટ પટેલની સરખામણી ગાંધીનગરની કરવા જેવી હતી કે ગાંધીનગરમાં જેવા રોડ રસ્તા છે એવા આપણે Visavadarમાં બનાવીશું, પરંતુ પેરિસ પહોંચી ગયા કિરીટ પટેલ અને પછી એ જનતાએ જવાબ આપ્યો કે અમારે પેરિસ જેવા રોડ રસ્તા નથી જોઈતા, અમે ગોપાલ ઇટાલિયાને ગાંધીનગર મોકલીએ છીએ ને ગાંધીનગરમાં જેવા રોડ રસ્તા છે એવા અમારે Visavadarમાં જોઈએ છે. સૂર્ય અને મંગળની વાત એટલા માટે કહી રહી છું કારણ કે ગ્રાઉન્ડ રિપોર્ટ પર હતા તો ગાડીને એટલી બધી બ્રેક મારવી પડતી હતી કારણ કે ત્યાં એટલી બધી ટેકરીઓ હતી, એટલા બધા ખાડા હતા કે સૂર્ય અને મંગળ પર જવાની જરૂર નથી, ટેકરીઓ કૂદો એટલે ખબર પડી જાય કે સૂર્યમાં જાય છે, ટેકરીઓ કૂદો એટલે ખબર પડે કે મંગળમાં આપણે આવી ગયા છે, એટલે ત્યાં મંગળ અને સૂર્ય ઉતરવાની જરૂર નથી. એ Visavadarમાં હતા. હવે જનતાને ધાક એટલા માટે ન ચાલી કારણ કે તમે મુખ્યમંત્રીને ત્યાં ઉતારો છો visavadar પર, તમે કોઈ બીજા અધિકારીને ઉતારો છો, સત્તા પક્ષના કોઈ અધિકારીને ઉતારો છો. હાલાકી જે સરકાર સાથે સંકળાયેલું છે, સરકાર સાથે જેનું હિત સંકળાયેલું છે એ લોકો ધાક ધમકી આપે સ્વાભાવિક બાબત છે, પરંતુ જનતાએ એવું પુરવાર સાબિત કરીને બતાવ્યું છે કે અમને ધાક ધમકીથી કઈ ફરક નથી પડતો, અમને ધાકથી ફરક નથી પડતો, પરંતુ જો તમે ધાક આપીને અમારી પાસે મત લેવાની અને મત રીઝવવાની કોશિશ કરશો તો પછી અમે એનું ઊંધું જે પરિણામ છે અમે તમને આપીશું અને ઊંધું પરિણામ Visavadarની જનતાએ કિરીટ પટેલને આપ્યું છે. આ બધી વાતોની વાત છે. કિરીટ પટેલ જ્યારે હાર્યા ત્યારે એમને ફેસબુક હેન્ડલ પર એક પોસ્ટ કરી છે. ફેસબુક હેન્ડલ પર જે પોસ્ટ કરી છે એ મારે તમને સંભળાવી છે અને લાઈવ ટ્વેન્ટી ફોરની સ્ક્રીન પર એ પોસ્ટ છે, તમે જોઈ શકો છો. પોસ્ટમાં સૌથી વધારે એમને એવું લખ્યું છે કે સૌનો આભાર, Visavadar વિધાનસભા ચૂંટણીમાં જનતાને આપેલા ચુકાદાને શિરોમાન્ય રાખી સહર્ષ સ્વીકાર કરું છું અને મારા વહાલા સૌ મતદાર ભાઈઓ બહેનોને હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે જ વિજેતા થયેલ ઉમેદવારને અભિનંદન પણ પાઠવું છું. એટલે ગોપાલ ઇટાલિયાને અભિનંદન પણ પાઠવ્યા છે કિરીટભાઈ પટેલે. સાથે એમને એવું પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ક્યારે હારતો નથી, એ યા તો જીતે છે અથવા તો શીખે છે. એટલે કિરીટ પટેલે શું કર્યું એ મને ખબર નથી, એ શીખ્યા છે કે પછી કહેવાય કે જીત્યા છે એ મને અહીંયા ખબર નથી, પરંતુ એમને એવું લખ્યું છે, અમારી પાર્ટીના વડીલોએ આપેલા ઉપદેશોને મારો જીવન મંત્ર બનાવી આગળ ઉત્સાહ અને ભારતીય જનતા પાર્ટીની સોરઠની સેનામાં સમર્પિત રહીશ. જે રીતે છેલ્લા વીસ વર્ષથી લોકોની સેવા કરતો આવ્યો છું તે જ રીતે આગળ પણ વધુ ખંપ અને મહેનતથી સેવા કરતો રહીશ એવું લખ્યું છે. મારા વહાલા કાર્યકર્તાઓને પણ નમ્ર વિનંતી કે નિરાશા ખંખેરે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવવા માટે અત્યારથી જ કામે લાગી જઈએ. ભારત માતા કી જય, વંદે માતરમ. આપનું કિરીટ પટેલ, એવું કિરીટ પટેલ દ્વારા લખવામાં આવ્યું છે. હાલાકી હાર પછી તો આપણે સોશિયલ મીડિયામાં આ પ્રકારના જે પત્રો છે એ વાયુ વેગે પ્રસરતા જોતા જ હોઈએ છીએ, આમ આદમી પાર્ટીના હોય, કોંગ્રેસના હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના જ કેમ નથી. હાલાકી કડીમાં જે ભારતીય જનતા પાર્ટી છે એને સારો એવો પ્રેમ મળ્યો છે, સ્નેહ મળ્યો છે કડીની જનતાનો, જેથી કરીને જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કડીમાં જીત્યા છે. હવે કિરીટ પટેલ જે પ્રમાણે હાર્યા છે એ પ્રમાણે આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને આપે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી પડે પડના અપડેટ્સ તમારા સુધી પહોંચતા રહે. નમસ્કાર.